ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના રહીશ હિમાંશુ લિંબાચિયા પોતાની માલિકીની G J sixteen D G two double five six નંબરની ક્રેટા કાર ધરાવે છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર બગવાડા વાપી પરથી પંચોતેર રૂપિયા ટોલ પેટે કપાયા હોવાનો તેઓને મેસેજ મળ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુ લિંબાચિયા આશ્ચર્યચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે, આ ટોલ વાપીમાં કેવી રીતે કપાયો? આ અંગે તેઓએ National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી. વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની ક્રેટાનો વીડિયો મોકલ્યો હતો, જેનાથી તેમનો ટોલ કપાયો હતો. ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ન થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ પણ મળી જતું હોય છે. પરંતુ વીડિયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરાબર દેખાતો નથી તેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી, જેથી હિમાંશુ લિંબાચિયાને દાળમાં કંઈક કાળું હોવાની શંકા ઉપજી હતી. આ અંગે હિમાંશુ લિંબાચિયાએ શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટોલવાળાઓ નંબર દેખાતો નથી એવું કહી હાથ અદ્ધર કરી લેતા હોય તો વીડિયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલ નાકાના ડેટામાં મારો જ નંબર દેખાય ને? તેઓએ બીજો પણ ગંભીર સવાલ કર્યો હતો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ન થાય તો એવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય, આ ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતો ન હોય તો મેન્યુઅલી નંબર કેવી રીતે નાખી શકે? હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિ સામે આવી શકે છે. ભરૂચમાં પણ એવા બનાવ બન્યા છે કે ગાડી ટોલબૂથમાંથી પસાર નથી થતી તેવી ગાડીઓના પણ ટોલ કપાઈ રહ્યા હોવાનું કાર માલિક હિમાંશુ લિંબાચિયાએ જણાવ્યું હતું.
મેન્યુઅલી એ એવું છે કે ભાઈ, એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી, ઘણા બધા એવા પ્રશ્ન છે. અને લોકો ત્રીસ રૂપિયા વીસ રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલવા કે આગળ પર સમય બગાડવા માંગતું નથી. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ નાકા પર પૈસા કપાય છે. અંકલેશ્વર પાનોલીની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના ચાર ચાર હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના દોઢસો દોઢસો બસો બસો રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.